સાયટિકા અને ગોઠણનો ઘસારો હોય એમાં આયુર્વેદની પંચકર્મ સારવાર કેટલી ઝડપથી અને કેટલું સ્પષ્ટ પરિણામ આપે છે એ આપણે આજે સાંભળશું ગુલશનબેનથી નમસ્તે ગુલશનબેન નમસ્તે ગુલશનબેન ક્યાં તકલીફ થાય આપકો તકલીફ થાય કે ચાલ નહીં પાતે તે ઘૂંટના મે દરદ થા ઘૂંટના મે કમર મે સમજો કે એક આલંગે મે આપને કો દરદ કેટને સાલ સે થા वो आए वो तीन साल से तीन चार साल हाँ, से तीन फिर चार उसके से। लिए कितने डॉक्टर को दिखाया डॉक्टर समझो कि कितना डॉक्टर हो गया बता नहीं सकती अच्छा हाँ, और फिर रिपोर्ट करवाए थे हाँ रिपोर्ट करवाया था क्या था उसमें क्या आया रिपोर्ट, रिपोर्ट में लगा कि वो घुटना बलू घिस गया है और नस ए, नस दब रहा नस दब गया है तो कैसा दर्द होता था चलने चल दर्द होता था कि चल नहीं पाती थी नहीं चल पाती थी नहीं उठ पाती थी बाथरूम में जाती थी वो तो नीचे वो सहारा लेकर के तो उठना पड़ता था अच्छा फिर दर्द का गोली खाना पड़ता था करी? हाँ दर्द का गोली खाना पड़ता था कितना गोली रोज का खाते थे गोली तीन दोपहर में और दो सुबह में और रात में फिर चार गोली

અર યહા કા દવાઈ ઓર હમને સાત તીન જો પંચકર્મ ટ્રીટમેન્ટ કરાવયા ઉસે બિતના આરામ હે આરામ તો હે આધા આરામ હો ગયા હમ હવે આપણે જોઈએ આયુર્વેદની પંચકર્મા પંચકર્મ સારવાર માં કેટલી સારી તાકાત છે તો જે ગુલશન બેન જે છે એ દિવસમાં માં રોજ ની ચાર થી પાંચ પેનકિલર ગોળીઓ ખાતાતા દુખાવા માટે ની દુખાવાની ટ્યુબ લગાડતા લગાડતાતા એ બેન ને મા એમના અનુભવ પ્રમાણે માત્ર આપણી સાત દિવસની પંચકર્મ સારવારથી અત્યારે પચાસ ટકા જેટલો ફરક પડી ગયો અને જે બધી પેઇન કિલર ગોળીઓ ચાર વર્ષથી ખાવાની જરૂર પડતી હતી એ અત્યારે બંધ થઈ ગઈ હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એને બી જ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો फीस केगेरे माथ थी व्हाट्सएप में लिया आपसू तो पहले वो गोली खाते थे तो उसका असर कितने दिन तक रहता था या रोज पड़ती थी? दवाई खत्म तो तो दव दवा हो जाता तो फिर दवा चालू किया तो उसमें हम दवा कम कर रहे हैं तो कोई तकलीफ नहीं हो रहा तकलीफ तो नहीं हो रहा है और वो जो अभी जो यहाँ पे जो पंचकर्म ट्रीटमेंट करा हुआ है उससे कितना आराम लग रहा है बोला ना कि आधा आराम हो गया अपने को अब अभी चलने फिरने उठने बैठने में कैसा लगा अब उठने बैठने में उतना तकलीफ नहीं है बहुत कम है तकलीफ चलने फिरने में चलने फिरने में अभी उतना नहीं दुखता है आपके से सो टका संतुष्ट हो हाँ है है ना हाँ। संतोष है तभी तो आ रही हूँ कहाँ अपने को ठीक हो जाए कि अब फिर अपने को बार बार नहीं आना पड़े सही बात है आपको भगवान इतना दे કે બહુ કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો તો ત્યાં ડોક્ટર પૂછો કે નબળાઈ નહીં આવી છે કારણ કે આયુર્વેદની પંચકર્મ સારવાર જે ચરક સંહિતા પ્રમાણે કરવામાં આવે છે એમાં શરીરમાં સ્ફૂર્તિ વધતી જાય છે શરીરમાં દર દૂર થતું જાય છે અને રોગમાં ઝડપથી રાહત મળે છે એવી રીતે પંચકર્મા સારવાર કરીએ તો જ એ સાચી ને શ્રેષ્ઠ પંચકર્મા સારવાર ગણાય છે બહુ જ બહુ ધન્યવાદ નમસ્તે